આસારામ આશ્રમ પાડી નાખવાની વાતો હાલે, બરાબર? હવે તમે વિચાર કરો કે એક્વાયર કરવા માટેનો કોઈ કાયદો જ નથી સરકારમાં. બંધારણની અંદર એ જોગવાઈ જ નથી કે કોઈ જગ્યા કોઈની લઈને તમે એક્વાયર કરી શકો. બંધારણમાં કોઈ આર્ટિકલ હોય તો સોશિયલ મીડિયામાં નંબર છે, એમાં મને ફોન કરજો. બીજું, જજને પાછી સરકાર એમ કહે કે આ લોકોને તમે પોઝિશન લીધા પછી પૈસા લઈ લેતા હતા. જજને આવું સરકાર કેવી રીતે કહી શકે? જજ ઉપર આવે કે સરકાર ઉપર આપે બંધારણના નિયમ પ્રમાણે? ખરેખર તો 55 વર્ષથી જે જગ્યાએ આશ્રમ હોય તો સરકાર તો આ નવી નથી કાંઈ, પહેલાં કેટલી સરકાર વહી ગઈ, બરાબર? અને એક્વાયર કરવાના કાયદા, અને બીજું એની બાજુમાં કેટલાય લોકોને ગરીબના ઝૂંપડા છે, મકાન છે, એને સરકારે મકાન આપેલા છે. 50 વર્ષથી એનો દીકરો એનો દીકરો અહીંયા જન્મેલા છે, એવા ગરીબ લોકોને ઝૂંપડા પાડવાના છે. અને કોંગ્રેસની સરકાર હતી ને 1972માં, ત્યાં આશ્રમ બન્યો છે. કોંગ્રેસની સરકાર હિન્દુત્વની સરકાર નહોતી, આ ભાજપની સરકાર સંપૂર્ણ હિન્દુત્વની સરકાર છે. કોઈ આશ્રમ પાડવાની વાત કરે છે ભાજપની સરકાર. કેશુભાઈની સરકારમાં પણ આશ્રમ માટે જગ્યા માટે એકવાર રૂપિયા ભરવામાં આવેલા છે. હવે એમ કહે છે કે પ્લાન નકશા નથી. ભાઈ, તમારે મોટેરા જ્યારે ગ્રામ પંચાયત હતું ત્યારે ક્યાં પ્લાન નકશા હોય જ એમ થાય, અને ત્યારે ક્યાં એ રૂડા હોય ને, જેમ રાજકોટમાં રૂડા હોય તો અહીંયા ઓરડા હોય ને ગુડા હોય ને ગ્રામ પંચાયત હોય તો એમાં કંઈ નકશા પ્લાન ન હોય. અને આ સંતોના ઉતારા હોય ને આ હોય ને તે હોય ને એમાં ક્યાં કોઈ નવરા હોય આશ્રમમાં એ બધું કરવા? કેટલી દુનિયામાં સેવા કરે એ જોતા નથી ને આશ્રમની વાંહે આદુ ખાઈને પડ્યા. બીજું, શરતભંગની નોટિસો આપ્યા કરે. શરતભંગની નોટિસો કેવી આપે કે જમીનને શ્રી સરકાર કરી નાખી, ઇમ્પેક્ટ ફી ભરી નથી, આ નથી કર્યું. બધા આશ્રમ ઉપર સરકારનો ડોળો છે હો, આ એક આશ્રમ ઉપર ડોળો નથી, આ રિયલ તમને વાત કરું છું. અને હાઈકોર્ટમાં ડબલ બેન્ચમાં અત્યારે કેસ દાખલ કરેલો છે. આ રીતે સંતોને, સાધકોને અને શિષ્યોને પણ ઘણું દુઃખ અને વ્યથા પહોંચે છે. અને 55 વર્ષથી જો આ સરકાર અત્યારે નવી કામગીરી આ ઓલિમ્પિકની કરી રહી, 55 વર્ષમાં વિકાસ નથી થયો એવો વિકાસ થાય છે, એમાં ના નથી, પણ કોઈના ઝૂંપડા તોડીને, કોઈ ધર્મની જગ્યા તોડીને, કોઈ આશ્રમ તોડીને ખરેખર વિકાસ આ રીતે થતો હોય તો ત્યાં અલ્પ માત્રામાં એ જગ્યા છોડી દેવી જોઈએ ને વિકાસને ચાલુ રાખવો જોઈએ. ખેલાડીઓ ત્યાં જઈને આધ્યાત્મિક ઓમકાર પ્રણવના જાપ કરશે, ત્યાં પ્રાકૃતિક વાતાવરણમાં બેસે તો ખેલાડીઓને વધુ ઉર્જા પ્રાપ્ત થશે. ખેલાડીઓ જ માટે જો તમે કરો તો ખેલાડીની તંદુરસ્તી તો પ્રાકૃતિક વાતાવરણમાં મળે. ખાલી કંઈ તમે ઈંટ ચૂનાના અને સ્ટેડિયમ બનાવી નાખો એનાથી ખેલાડીની તંદુરસ્તી મળે એ માનવાને ખોટું કારણ છે. ઉલટાની આવી સરસ જગ્યા બાજુમાં છે, ત્યાં કંઈ લોકો ના પાડે એવાય નથી, તમે એને કદાચ વ્યવસ્થિત વાત કરો તો. બાકી જેની જેની ત્રીજી પેઢી હોય એવા લોકોના મકાન પાડે, શરત ભંગની અને આશ્રમમાં જુદી જુદી ફાઇલો હલાવે અને મીડિયા દ્વારા પણ અનેક બાબતો આવી રીતે સરકારમાં ચગાવવામાં આવે છે. બહુ દુઃખદ બાબત છે. આ હિન્દુસ્તાન છે, આ ભારત છે. આની પહેલાંય મેં વિડીયો બનાવ્યો હતો કે કોંગ્રેસની સરકારમાં જ્યારે અમૃતસરની અંદર ગોળીબાર કરવામાં આવ્યો અને અકાલી દળના લોકોએ પ્રતિજ્ઞા લીધી હતી કે આને તો અમે હવે કાંઈ બનવા જ નહીં દઉં આની પેઢીના કોઈને. એવા દિવસો સરકારના આપણે સારી કામગીરી થાય છે, આ તો સરકાર જાગૃત થાય, જે બધી બાબતો છે એના પ્રત્યે દુર્લક્ષના બદલે સતલક્ષ સેવીને સાચી કામગીરી તરફ અનુમોદન થાય એ માટે આ વિડીયો બનાવેલો છે, નહીં કે કોઈ સરકારની આલોચનાનો છે. લોકશાહી છે, સરકારની આલોચના માટે બિલકુલ વિડીયો નથી. આશ્રમ પાસેથી કોઈ રૂપિયા લઈને વિડીયો બનાવેલો નથી. હકીકત છે, એ હકીકતને હકીકતલક્ષી વાત તરીકે રજૂ કરી છે. વિડીયોને વધુ શેર કરજો. આવજો.